હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. જો અમારી ડેઇઝી સાડી શોપમાં હેવીમાં સાડીઓ આજે બતાવવાની છે. અમે રક્ષાબંધનનો સેલ રાખેલો છે. આ સાડીઓ માર્કેટમાં સોળસોથી સત્તરસોની વેચાય છે. અમારે ત્યાં ફક્ત એક હજાર પચાસમાં સેલ રાખેલો છે અને જેનો પેલો ઓર્ડર રહેશે એને ફ્રી શિપિંગ મળશે. જો આવી રીતે સાડી આવવાની છે. જો આ પાલવ આવશે, પાલવ પણ જો બહુ સરસ આવવાનો છે. જેને પણ લેવી હોય એના આમાં અમારા નંબર આપેલા છે, તમે અમને વોટ્સઅપ મેસેજ કરી શકો છો. જો બહુ સરસ ડિઝાઇન, મિરર વર્કનું કામ આવવાનું છે અને પાલવ પણ જો બહુ સરસ આવવાનો છે અને આમાં સાત કલર આવવાના છે. કલર પણ જો બધા ફાઇન છે. આપણે ચાલો આના કલર જોઈએ. જો આ બધા કલર પણ બહુ સરસ આવવાના છે. જો આવી રીતે જાનૈયાવાળી ડિઝાઇન આવવાની છે અને પ્યોરમાં આખી સાડી રહેશે અને મિરર વર્કનું કામ આવશે અને ઓનલી એક હજાર પચાસમાં જ છે. જેને પણ ઓર્ડર કરવો હોય એ અમારા WhatsApp નંબર આમાં આપેલા છે. ઘરે બેઠા એક સાડી પણ મગાવી શકે છે. આવી રીતે ડિઝાઇન રહેવાની છે. બહુ સરસ સાડી રહેવાની છે. જો આવી રીતે ડિઝાઇન આવશે, ડિઝાઇન પણ બહુ સરસ છે. પાલવ પણ જો બહુ સરસ આવવાનો છે. જેને પણ મગાવ્યું હોય એને અમારા અમારા નંબર આમાં આપેલા જ છે અને જેનો પેલો ઓર્ડર રહેશે એને ફ્રી શિપિંગ મળશે. અને આનો ભાવ એક હજાર પચાસ છે. અત્યારે અમે આ સેલમાં મૂકેલી છે એટલા માટે. જો આ બધા કલર રહેવાના છે. કલર પણ બધા જો ફાઇન અને બહુ સરસ કલર છે. જો બહુ સરસ સાડીઓ આવવાની છે.
અને આનું બ્લાઉઝ પણ બહુ સરસ આવવાનું છે. બ્લાઉઝમાં પણ જો બહુ સરસ ડિઝાઇન અને જો બહુ સરસ આવવાનું છે. આવી રીતે બ્લાઉઝ આવશે. જો આવી રીતે બ્લાઉઝ આવવાનું છે. બહુ સરસ બ્લાઉઝ રહેશે. જો આવી રીતે બ્લાઉઝ રહેવાનું છે. જેને પણ મગાવી હોય મગાવી શકે છે. ઓનલી એક હજાર પચાસમાં જ છે.